બે પાંચ બાવન એકસઠ કોણ કોણ પંચાવન પચાસ એક બે પાંચ આઠ પચીસ પંચાવન એકત્રીસ.
Hello, welcome back to my channel. તો દોસ્તો, મારા ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે મિત્રો. તો આજે અમે તમાકુ ભેગી કરવાની છે. તો જુઓ તમે, આજે લગભગ બાર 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 આસપાસ વાગ્યા છે. તો એકદમ તડકો પણ બહુ જ છે અને તમે જુઓ, આટલી તમાકુ ભેગી કરી છે. અને આ બધી, તો મિત્રો, આ બાજુ આ તમાકુ બધી ભેગી કરેલી છે, ટોટલી બધી ભેગી કરી જ છે અને આ ભાગ આખો બાકી છે મિત્રો. તો હાલ કોઈ મજૂર મળતા નથી, તો અમે બંને જણા ભેગી કરીએ છીએ. તમે જુઓ દોસ્તો, તમાકુની ખેતી કોને કોની કોની કરેલી છે તો કમેન્ટમાં જરૂર બતાવજો દોસ્તો, કે તમાકુની ખેતી કોને કરેલી છે, કેવી છે, હાલ તમાકુના ભાવ કેટલા છે, મારી કમેન્ટમાં તમે જણાવજો દોસ્તો. તમારા ઇલાકામાં કઈ જગ્યાએથી મારો વિડીયો જોવો છો તો મારી કમેન્ટ બતાવજો. તો આ રીતે તમાકુ ભેગી કરવાની હોય છે, તમે જોઈ શકો છો. આ રીતે ઢગલા કરેલા હતા તે અમે ઉઠાવી અને બસ આ તમાકુ લઈ લીધી અને આ સીધી મોટા ઢગલાની અંદર નાખવાની હોય છે. તો આ રીતે આ તમાકુ બધી પહેલાં પત્તો પાડી અને આવી રીતે નાની નાની ઢગલીઓ કરી છે બધી. તમે જુઓ, અમે આ રીતે તમાકુની ખેતી કરીએ છીએ. તમે કઈ રીતે કરો તો દોસ્તો, મારા બ્લોગમાં તમે આ જણાવજો સૌ, તમારા ઇલાકામાં તમે કેવી રીતે ખેતી કરો છો તમાકુની. અમારે તો બસ આ રીતે તમાકુની ખેતી થતી હોય છે. જો આ ઢગલા પડ્યા છે, બધા ઢગલા, આ બધા ઢગલા ઉપાડી અને મોટા ઢગલાની અંદર નાખવાના હોય છે. તો મિત્રો, મારા બ્લોગમાં તમે બન્યા રહેજો. અમે બધી તમાકુ ભેગી કરીશું તો તમને બતાવીશું કે કેવો ઢગલો થાય છે અને કેટલા કોથળા ભરાય છે એ પણ બતાવી દઈશું દોસ્તો, અને કેટલો ભાવ આવશે સાથે એ પણ બતાવીશું મિત્રો. તો મારા આ બ્લોગમાં તમે અંત સુધી બન્યા રહેજો દોસ્તો, અને મારા વિડીયોને સપોર્ટ આપજો. અને દોસ્તો, તમે કઈ જગ્યાએથી જુઓ છો એ કમેન્ટ જરૂર કરજો અને તમાકુના ભાવ કેટલા છે એ પણ કમેન્ટ કરજો દોસ્તો. તો ચલો, આપણે આગળ બ્લોગમાં બન્યા રહેજો દોસ્તો.
તો આજે રાત્રે તમાકુના કોથળા ભરવાનું અમે ચાલુ કર્યું છે અને સવારે વહેલા માર્કેટમાં લઈ જવાના છે. તે ત્રીસ કોથળા જેવું થયું છે અમારે હાલ સવારે.
તો રાત્રે આપણે તમાકુના કોથળા ભરી કાઢ્યા છે ને અને બસ હવે આપણે માર્કેટમાં જવાનું છે. તો બસ ગાડી પાછળ આવે છે તો હું આગળ બાઇક લઈને નીકળું છું. તો દોસ્તો, તમે મારા બ્લોગ બનાવી લેજો. આપણે unavamarket તમાકુનું આપણે બતાવીશું કેવો ભાવ પડે છે અને શું છે. તો તો દોસ્તો, ચલો આપણે આગળ ઉનાવા માર્કેટમાં જઈએ. ફાઇનલી તો આપણે માર્કેટ
આવી ગયા છીએ. તો જુઓ, આ તમાકુની બધી ગાડીઓ છે, તમાકુ ભરી ભરીને બધી આવી રહી છે. આ unavamarket છે. તો હાલ સવારના લગભગ આઠ વાગ્યા છે, તો આઠ વાગ્યામાં બધો માલ આવી રહ્યો છે. તો બધી બધી જ ગાડીઓ તમાકુ ભરેલી છે. ફાઇનલી લગભગ ચારસો એક નંબરની ગોડાઉનમાં તમાકુ ઉતારેલી છે. તો જો આ પાછળ બધી ટોટલી તમાકુ છે. ચારસો ને એક નંબરના ગોડાઉનમાં અમે તમાકુ ઉતારી દીધી છે અને આ બધી તો બધી તમાકુ જ છે. તો ગાડીઓ હાલ બધી આવી રહી છે અને હાલ ગાડીઓ ઉતારી રહ્યા છે ગોડાઉનની અંદર. તો પછી અમારી ચારસો એક નંબરની ગોડાઉન છે.
બધી તમાકુ જ છે.
અમે તો આગળ તમાકુ ઉતારીને હાલ બસ અમે ઘણી વાર રાહ જોઈશું, તો હરાજી આવશે ત્યાં સુધી અમે અહીંયા રાહ જોવાના છીએ.
ચારસો ને
એક બે પાંચ બાવન એકસઠ એકાણું પોણું પંચાવન સત્તરસો એક બે પાંચ આઠ પચીસ સત્તર એકત્રીસ બત્રીસ એકત્રીસ બાવન ત્રેપન ચોપન એકસઠ એકાણું પોણું પંચાવન અઠ્ઠાણું નવ અઢારસો એક બે ત્રણ ગણેશ ટુંડા.
અઢારસો ત્રણ ગણેશ દસ સત્તરસો રૂપિયા.
હવે સત્તરસો રૂપિયા, સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર સત્તર બાર તેર ચૌદ પંદર સોળ એકવીસ પચીસ એકત્રીસ બાવન પંચાવન સાઠ પોહેઠ સિત્તેર પંચોતેર પંચ્યાસી
બાર બાવીસ ચોવીસ સત્તર પંચ્યાસી.
હવે સત્તરસો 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 એક બે પાંચ આઠ અગિયાર એકત્રીસ સત્તર બાવન ત્રેપન ચોપન એકસઠ પચીસો સત્તર પંચ્યાસી નેવું નેવું અઢારસો.
અઢારસો એક.
તો આપણા હરાજી થઈ જશે છે ને આપણું તમાકુ અઢારસો ને ત્રણ રૂપિયામાં આપણો સોદો થઈ જાય છે. તો વેપારી હવે આપણી તમાકુનો તોલ ચાલુ કરી દીધો છે. તો એક આ કોટા ઉપર એકી સાથે દસ બોરીનું વજન કરતા હોય છે. તો દસ બોરીનું વજન એકસો ને અડસઠ કિલો, એકસો સિત્તેર કિલો અને એકસો બસો કિલો એ રીતે બધાના તમાકુના વજન ઉતરતા હોય છે. તો દોસ્તો, આપણી બસ આ તમાકુ વજન થાય ત્યાં સુધી આપણે આ અહીંયા જોઈએ અને ડાયરેક્ટ વેપારી અહીંથી વજન કરી અને સીધા એમના ગોડાઉનમાં લઈ જતા હોય છે. તો તમે પણ આ રીતે તમાકુ ભરાવા જાઓ તો આ રીતે વજન કરતા હોય છે unavamarket market યાર્ડમાં. તો મિત્રો, આગળનો વીડિયો તમે જોઈ લ્યો.
ચપ્પલ ના ખાવ તો કાઢી દેવાનું, ચપ્પલ ના પહેરે.
તો ત્રણ જણા ઉપર ચડ્યા બધું રોશન ના વાળો.
રોશની વળી જાય ભાઈ.
બધા ભેગા થયા છો એટલા છે.
જેટલા
આપણે બિયન તોલીને મૂકવાનું હોય કે સાધન આવવાનું બકા, બિયન તોલીને મૂકવાનું હોય.
ઉપર પોસ્ટ કરી દે.
દેખાય એનું.
પેલો કાલથી મારતો તો જોઈ અહીંયા.
હાલો રખવા થાય.
પેલો કાલથી મારતો તો બોલ્યો મારા સો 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 ગાલતો તો મારો જા,
હું ગોતી ગરીબમાં હાથ ચાલી ચાલી લે.
હું એ સો સો ગાલતો તો લે ને
સો સો બોલ્યો ગાલતો તો અંદર.
તો પોળો થઈ જાવ વધારે.
હારી દડા આવે ને પછી તો ના આ રીત ના ઘટે.
હું તો ત્યાં કઠોરનો તો હમણાં હાલ ગાડી હો ટ્રેક્ટર બે
મારે પેલા તારી નાખી પંદર
હા,
કેમ કે તમે હાલ ટ્રેક્ટર બે આવી જાય તો રેડી બે કરી દીધું.
બોરી એવી આવે તો પછી ચોય આવે મેં
આ પડો મસ્ત
બોરી એવી એવી બોરી હોય. કાલ બોરી હારી આવી હતી પણ હો.
હા, એકસો અડસઠ, એકસો અડસઠ
એકસો અડસઠ વજન તો પરથી કરેલી હે.
કમ્પ્લીટ. હેડો ભાઈ, લઈ લે લઈ લે લઈ લે.
એકસો ને ઓગણત્રીસ વખત હતું, એક જ હરખી બોરી
પકડી નાખવાની લે. સાધન લઈને આવો ને તો ઝડપી આ જગ્યા થઈ જાય. આ તમારું હોય તોડીને મેળવો તો ભાવ.
બરાબર પછી નાખવાનું.
પહેલા ઓખો ભરાઈ જતો.
લાવી ગયો ને એટલે ડાયરેક્ટ.